દહેગામ તાલુકા પંચાયતનું 3.34 કરોડના ખર્ચે કરાયું લોકાર્પણ. આવાસોના લાભાર્થીઓને સનદ આપી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા પંચાયતનું લોકાર્પણ મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન વિભાગના રાજ્યકક્ષાના મંત્રી સંજયસિંહ મહિડાના વરદ હસ્તે નવીન તાલુકા પંચાયતનું લોકાર્પણ કરવામાં આવેલ. આ પ્રસંગે દહેગામ તાલુકાના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, ગાંધીનગર જિલ્લા કલેક્ટર મેહુલભાઈ દવે, ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શિલ્પાબેન પટેલ, પૂર્વ તાલુકા ધારાસભ્ય કામિનીબેન રાઠોડ, દહેગામ તાલુકા પંચાયતના પ્રમુખ અશોકભાઈ પટેલ, દહેગામ તાલુકા સંગઠનના મહામંત્રી કિરીટસિંહ બિહોલા, દહેગામ તાલુકા સંગઠનના પ્રમુખ કેતનભાઈ પટેલ, દહેગામ શહેર સંગઠનના મહામંત્રી મેહુલભાઈ અમીન અને શહેર પ્રમુખ ગોપાલભાઈ બારોટ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. આ લોકાર્પણમાં ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. દહેગામ તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં આવાસ યોજનાના લાભાર્થીઓને સનદ આપી. નવી તાલુકા પંચાયતમાં વિપક્ષ સદસ્યોની બેઠક ઓફિસ ફાળવવામાં ન આવતા કોંગ્રેસના સદસ્યો કાર્યક્રમ છોડી રવાના થઈ ગયા હતા. Reporter RJ Rathod, Dehgam.
પણ માનનીય મંત્રીશ્રીનું સ્વાગત કરે દહેગામ તાલુકા ભાજપ ટીમ. તાળીઓના ગડગડાટથી વધાવીશું. આપણી તાળીઓ છે, આપણો ઉત્સાહ છે અને આપણા આંગણે આ માનનીય મુખ્ય આપણા મંત્રી શ્રી સ્વાગત કરે અને અહીંયા સ્ટેજ પાસે આવી જાય તાલુકા.
ચલો, એ બાજુ.
આવીને વારા ફરતી સ્ટેજ ઉપર જશે, કોઈને આગળ પાછળ થવાની જરૂર નથી.
છે તો ખૂબ ઝડપથી આપણે આ સ્વાગત કાર્યક્રમ બતાવીને પછી આગળ વધીશું. તમામ ભાજપ સંગઠન પતે ત્યારબાદ દેવરાજસિંહ ચૌહાણ, મહામંત્રી ભાજપ, અમિતસિંહ ચૌહાણ, યુવા મોરચા પ્રમુખ આગળ વધે.